ચિયા બીજના ફાયદા અને ગેરફાયદાઓ. મિત્રો, તમારામાંથી એંસી ટકા લોકો એવા હશે કે ચિયા બીજ શું કહેવાય અથવા તેના વિશે નહીં જાણતા હોય. મિત્રો, આપણે આપણી ભાષામાં ચિયા બીજને તકમરિયાના નામે જાણીએ છીએ. ઘણા લોકો તુલસીના બીજને જ તકમરિયા સમજતા હોય છે, પરંતુ તકમરિયા અને તુલસીના બીજ બંને વસ્તુ અલગ છે. તકમરિયાને ચિયા બીજના નામે ઓળખવામાં આવે છે. ચિયા બીજ, તુકમલંગા, સબજા એ બધા જ બીજ અલગ અલગ તુલસી પ્રજાતિના છોડના બીજ છે. મિત્રો, તકમરિયા omega three fatty acid, fibre, antioxidant, protein અને કેલ્શિયમથી ભરપૂર હોય છે. તેના કારણે જ તકમરિયાને સુપરફૂડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે કાળા અને સફેદ રંગના હોય છે. મિત્રો, આયુર્વેદમાં તકમરિયા ખૂબ જ ઉપયોગી ઔષધિ છે, જેની તાસીર ઠંડી ગણવામાં આવે છે અને એટલે જ દરેક પીણામાં તેને નાખવામાં આવે છે. તકમરિયા પેટની સમસ્યા માટે રામબાણ ઈલાજ સાબિત થાય છે. તો ચાલો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં તકમરિયાના કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે જાણીએ. તકમરિયામાં રહેલ ફાઇબર શરીરમાં પાચન તંત્ર સુધારવામાં મદદ કરે છે. તકમરિયા ડિટોક્સિફિકેશન તેમજ ઝેરી તત્વોને શરીરમાંથી બહાર ફેંકવામાં પણ મદદ કરે છે. તકમરિયામાં આયર્ન ભરપૂર માત્રામાં મળી આવે છે, તેથી શરીરમાં આયર્નની ઉણપ થતી હોય તો તકમરિયાનું સેવન કરવું જોઈએ, જેનાથી એનિમિયા જેવા રોગો સામે રક્ષણ મળે છે. તકમરિયામાં કાર્બોહાઈડ્રેટ મળી આવે છે, જેના લીધે તેને પાણીમાં મિક્સ કરીને રાખવામાં આવે તો તે ફૂલે છે. આ બીજમાં વજન ઓછું કરવાની શક્તિ હોય છે, માટે તેને ખાવાથી ભૂખ પણ લાગતી નથી અને વજન પણ ઓછું થઈ શકે છે. તકમરિયામાં મળી આવતું ફાઇબર પુરુષોમાં કામ વાસના વધારવા માટે ખૂબ જ કામ કરે છે, જેના લીધે તમે આસાનીથી પલંગ પર સારું પ્રદર્શન કરી શકો છો. તકમરિયાની તાસીર ઠંડી હોવાથી આંખોને ઠંડક મળે છે અને આંખોમાં તેજ વધે છે. જો તમારા પેટમાં ઝેરી તત્વો વધી ગયા છે અને તેના કારણે તમે અપચો, ગેસ, કબજિયાત, એસિડિટી અને પેટની વિકૃતિઓનો સામનો કરી રહ્યા છો તો તમારે તકમરિયાનું સેવન કરવું જોઈએ. તેનાથી પેટમાં રહેલી અશુદ્ધિઓ બહાર આવે છે અને પેટ સંપૂર્ણ રીતે સાફ થઈ જાય છે. જો તમે હૃદય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તમારે તકમરિયાનું સેવન કરવું જોઈએ, કારણ કે તેમાં ઓમેગા થ્રી અને એન્ટીઓક્સિડન્ટ મળી આવે છે, જે હાર્ટ એટેક જેવી સમસ્યાઓથી બચાવવામાં મદદ કરે છે. આ સિવાય તકમરિયા શરીરમાં કોલેસ્ટ્રોલ લેવલ પણ કંટ્રોલમાં રાખે છે. તકમરિયામાં આયર્ન ભરપૂર માત્રામાં મળી આવે છે, તેનાથી શરીરમાં બ્લડ કાઉન્ટ પણ વધે છે. તકમરિયા પ્રોટીનથી ભરપૂર હોવાથી શરીરમાં એનર્જી ઉર્જામાં વધારો કરે છે. તકમરિયામાં વિવિધ વિટામિન્સ અને મિનરલ્સ પણ ભરપૂર માત્રામાં હોય છે, જે ખાસ કરીને ગરમીની ઋતુમાં સ્ફૂર્તિમય રાખવાની સાથે તમારા શરીરનું મોટાબોલિઝમ જાળવી રાખે છે. તો આ હતા તકમરિયાના કેટલાક અદ્ભુત ફાયદાઓ. પરંતુ મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુનું વધારે પડતું સેવન કરવાથી નુકસાન પણ થતું હોય છે. તો ચાલો આપણે વધુ પડતા તકમરિયા ખાવાથી થતા કેટલાક ગેરફાયદાઓ વિશે જાણીએ. તો વધુ પડતા તકમરિયાનું સેવન કરવાથી ઝાડા, ઉલટી, એલર્જી, ખંજવાળ જેવી સમસ્યાઓ થઈ શકે છે. સર્જરી દરમિયાન તકમરિયાનું સેવન કરવું ન જોઈએ. લોહીને પાતળું કરવાની દવા લેતા હોય તો તકમરિયાનું સેવન કરવું નહીં. ગર્ભવતી મહિલાઓએ ડોક્ટરની સલાહ લીધા બાદ જ તકમરિયાનું સેવન કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે તકમરિયાના ફાયદા અને ગેરફાયદાઓ વિશે માહિતી મેળવી. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.